નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા પર્વની ગુરુચાવી નંબર 17 એકાઉન્ટ વિષયમાં આપણે અત્યાર સુધીમાં 16 વિડીયો જોઈ લીધા છે, જેની અંદર આપણે ભાગ 1 અને ભાગ 2ના ચેપ્ટર્સ જે કવર કર્યા. ત્યાર પછી હવે આપણું પાંચમું ચેપ્ટર ભાગ 2નું હિસાબી ગુણોત્તરો અને તેનું વિશ્લેષણ. અગાઉ આપણે ચોથું ચેપ્ટર જોયું, જેમાં આપણે નાણાકીય પત્રકોના વિશ્લેષણનો અભ્યાસ કર્યો, જેની અંદર આપણે બે પદ્ધતિઓ જોઈ, એક સમાન માપના પત્રકો અને બીજી પદ્ધતિ આપણે જોઈ. તો આ બંને પદ્ધતિમાં આપણે જોયું કે આપણે વિશ્લેષણ જે કરીએ છીએ એ વિશ્લેષણના આધારે માહિતી બહુ જ શોર્ટ બને છે, પરંતુ હજુ સુધી એને એટલી સરળ બનાવી શકાઈ નથી. તો હવે આ ચેપ્ટરમાં આપણે ગુણોત્તર વિશ્લેષણ દ્વારા માહિતીને વધુ સરળ બનાવીએ છીએ કે જેથી કોઈ પણ વ્યક્તિ સરળતાથી એને સમજી શકે. ચેપ્ટરનું વેટેજ છે 8 માર્ક્સ, એટલે કે બોર્ડની પરીક્ષામાં તમારે એમાંથી 8 માર્ક્સ કવર કરવાના છે. આ ચેપ્ટર્સમાં સૂત્રો છે અને એ સૂત્રો યાદ રાખી એની અંદર તમારે કિંમત મૂકી અને જવાબ લાવવાના હોય છે. એટલે એમ કહી શકાય કે કોઈ પણ પ્રકારનો વિદ્યાર્થી હોય, એટલે કે હોશિયાર વિદ્યાર્થી માટે તો માર્ક્સ પૂરા કવર કરવાના જ છે, પણ સાથે સાથે જે નબળા વિદ્યાર્થીઓ છે એ પણ ઇઝીલી 8માંથી 8 માર્ક્સ કવર કરી શકે છે. તો સૌથી પહેલાં વાત કરીએ વ્યાખ્યા. તો ગુણોત્તરોની વ્યાખ્યા માટે I am Pandey નામના એક અર્થશાસ્ત્રીએ આપણને વ્યાખ્યા આપી છે કે બે હિસાબી આંકડાઓ, કારણ કે આપણને જે નાણાકીય પત્રકો આપવામાં આવે છે એ નાણાકીય પત્રકોની અંદર આપણને જે આંકડા આપેલા હોય છે એ હિસાબી આંકડાઓ વચ્ચેનો સંબંધ આપણે દર્શાવવાનો છે. તો આપણને એવું કહેવામાં આવે છે કે બે હિસાબી આંકડાઓ વચ્ચેનો જે સંબંધ આપણે ગાણિતિક રીતે દર્શાવેલો હોય, એટલે કે એને ગુણાકાર, ભાગાકાર, ટકાવારી આ રીતે એનો સંબંધ દર્શાવીએ છીએ, તો તેને આપણે ગુણોત્તર અથવા તો નાણાકીય ગુણોત્તર તરીકે ઓળખીએ છીએ. ગુણોત્તર એ નાણાકીય માહિતીને સંક્ષિપ્ત સ્વરૂપે રજૂ કરે છે અને ધંધાકીય એકમની કામગીરીના ગુણાત્મક નિર્ણયો લેવામાં મદદરૂપ થાય છે. તો એમસીક્યુ માટે અને એક વાક્યના પ્રશ્ન માટે પણ આપણે આ પોઈન્ટ્સ યાદ રાખી શકીએ છીએ. હવે જે ગુણોત્તરોની રજૂઆત, તો જે ગુણોત્તરો આવશે એની રજૂઆત આપણે અલગ અલગ સ્વરૂપે કરી શકીએ છીએ. તો પહેલું છે પ્રમાણ સ્વરૂપે. તો આપણી પાસે કેટલાક ગુણોત્તરો એવા છે કે જેનો જવાબ પ્રમાણમાં આવે છે. જેમ કે અહીંયા છે ચાલુ ગુણોત્તર. ચાલુ ગુણોત્તરનું સૂત્ર છે ચાલુ મિલકતો ભાગ્યા ચાલુ દેવા. તો અહીંયા તમે જુઓ કે ચાલુ મિલકતો અને ચાલુ દેવા, દાખલા તરીકે તમને ચાલુ મિલકતો આપેલી છે 2 લાખ રૂપિયાની અને ચાલુ દેવા આપેલા છે 1 લાખ રૂપિયાના. તો આનો જવાબ શું આવે છે? 2. 2 લાખ ભાગ્યા 1 લાખ કરીએ જવાબ શું આવે? 2. પણ આ જવાબ આપણે પ્રમાણમાં દર્શાવવાનો છે, એટલે અહીંયા આપણે શું લખીશું? 2:1. તો એ આપણને એવું દર્શાવે છે કે આપણા ધંધામાં ચાલુ મિલકતોનું પ્રમાણ 2 રૂપિયાનું છે, તો એની સામે આપણું ચાલુ દેવું કેટલા રૂપિયાનું છે? 1 રૂપિયાનું. તો એને આપણે જેમમાં લખીએ છીએ, એટલે કે પ્રમાણમાં લખીએ છીએ. બીજું આવે છે ટકાવારી, મોસ્ટ કોમન. ચોખ્ખા નફાનો ગુણોત્તર, સૂત્ર છે ચોખ્ખો નફો ભાગ્યા વેચાણ ગુણ્યા 100. દાખલા તરીકે સમજો કે તમારા ધંધાનો ચોખ્ખો નફો 10,000 રૂપિયા છે અને તમારું વેચાણ 1 લાખ રૂપિયાનું છે. તો હવે એના ગુણ્યા 100 કરીશું આપણે, તો આ રીતે આપણે જવાબ આવે. જ્યારે પણ આપણે ગુણાકારમાં 100 કરીએ છીએ તો એનો જે જવાબ આવે છે હંમેશા શેમાં આવે છે? ટકામાં આવે છે, બરાબર? તો આપણે એ જવાબને ટકામાં રજૂ કરીશું. ત્રીજું આવે છે વાર કે વખતમાં. તો અહીંયા એક ગુણોત્તર છે સ્ટોક ચલન દર, જેનું સૂત્ર છે વેચેલ માલની પડતર ભાગ્યા સરેરાશ સ્ટોક. દાખલા તરીકે વેચેલ માલની પડતર 5 લાખ રૂપિયા છે અને સરેરાશ સ્ટોક આપણો 1 લાખ રૂપિયાનો છે. તો અહીંયા જવાબ કેટલો આવે? 5. તો હવે આ જવાબ, તો અહીંયા પણ તમે જુઓ કે ચાલુ મિલકતો ચાલુ દેવા જવાબ 2 આવતો હતો, અહીંયા વેચેલ માલની પડતર ભાગ્યા સરેરાશ સ્ટોક જવાબ 5 આવે છે. તો અહીંયા આપણે 5:1 લખવાનું નથી. કેમ? કારણ કે અહીંયા ચલન દર, તો જ્યારે પણ તમને શબ્દ આપે છે ચલન દર, ઉથલો, ટર્નઓવર, તો એ આપણને બતાવે છે વાર કે વખતમાં, બરાબર? તો આપણે એ જવાબ લખવાનો છે વાર કે વખતમાં, જેને આપણે ડિટેલ્સમાં હજી સૂત્રો હજી સમજીએ છીએ ત્યારે આપણે સમજીશું કે કેવી રીતે આપણે કરી શકીએ છીએ. ત્યાર પછી ચોથું આવે છે અપૂર્ણાંકમાં. દાખલા તરીકે કોઈ ધંધાકીય એકમની શેર મૂડી આપી છે 5 લાખ રૂપિયા અને તમારે એની બિનચાલુ મિલકતો શોધવાની છે અને તમને એમ કહેવામાં આવે કે બિનચાલુ મિલકતો 2/5 ભાગ છે, તો જ્યારે આપણને આ અપૂર્ણાંક ભાગ આપેલો હોય છે, બરાબર, તો એને આપણે કહીએ છીએ અપૂર્ણાંક સ્વરૂપે. તો એનો જે જવાબ આપણે શોધીએ છીએ એ અપૂર્ણાંક સ્વરૂપે આપણને મળતો હોય છે. ત્યાર પછી આવે છે દિવસોમાં, અઠવાડિયામાં કે મહિનામાં. દાખલા તરીકે આપણે ઉઘરાણીની મુદત શોધવી છે તો આપણે દેવાદારો પ્લસ લેણી હુંડી ભાગ્યા ઉધાર વેચાણ ગુણ્યા વર્ષની કામગીરીના દિવસો. તો દિવસો કરીશું એટલે જવાબ શેમાં આવશે? દિવસમાં આવશે. તો હવે આ 5 પ્રકારે આપણે જવાબ જે શોધી શકીએ છીએ એના વિશે ડિટેલ્સમાં આપણે દરેક ગુણોત્તર સમજીશું, પણ તમારે યાદ રાખવાનું છે કે આપણે 5 રીતે જવાબ લાવી શકીએ છીએ. હવે આવે છે ગુણોત્તરોનું વર્ગીકરણ. તો આપણા જે હિસાબી ગુણોત્તરો છે એને આપણે બે ભાગમાં વહેંચી શકીએ છીએ. એક છે પ્રણાલિકાગત અને બીજું છે કાર્યાનુસાર. નામ ઉપરથી તમને ખબર પડી જાય કે પ્રણાલિકાગત, પ્રણાલિકાગત એટલે શું? તો જે જૂના ચાલી આવતા હોય એને આપણે પ્રણાલિકાગત કહીએ છીએ. તો આ પ્રણાલિકાગત ગુણોત્તરો જે છે એની અંદર ત્રણ પ્રકારના ગુણોત્તરો આવે છે. એક વેપાર ખાતાના ગુણોત્તરો, બીજું પાકા સરવૈયાના અને ત્રીજું મિશ્ર. હવે આપણે બધા જ વાર્ષિક હિસાબો ચેપ્ટર શીખીને આવ્યા છીએ, તો આપણને ખ્યાલ છે કે આપણે જે વેપાર ખાતામાં માહિતી દર્શાવીએ છીએ, દાખલા તરીકે ખરીદી, વેચાણ, ખરીદ પરત, વેચાણ પરત, ખરીદીના ખર્ચા, આ માહિતી અને નફા નુકસાન ખાતામાં એટલે કે ધંધાના મહેસૂલી ખર્ચા અને મહેસૂલી આવકો, આ માહિતીનો ઉપયોગ કરી, એટલે કે વેપાર ખાતામાં આવતી માહિતી અને નફા નુકસાન ખાતામાં આવતી માહિતીનો ઉપયોગ કરી અને જે ગુણોત્તરો આપણે તૈયાર કરીએ છીએ એને વેપાર અને નફા નુકસાન ખાતાના ગુણોત્તરો કહીએ છીએ. જ્યારે બીજું આવે છે પાકા સરવૈયાના, એટલે પાકા સરવૈયામાં મૂડી દેવા અને મિલકત લેણા, બરાબર, તો એની અંદર જે માહિતી આવે છે એ દર્શાવીએ તો એને પાકા સરવૈયાના ગુણોત્તરો કહીએ છીએ અને એ બંને કમ્બાઇન્ડ આવે તો એને શું કહેવાય? મિશ્ર ગુણોત્તરો. તો પ્રણાલિકાગત વર્ગીકરણની અંદર આપણે એને ત્રણ ભાગમાં વહેંચી શકીએ છીએ અને જે તમારે થિયરી માટે ખાસ યાદ રાખવાનું છે, તો એ થિયરીમાં તમને પૂછાશે કે પ્રણાલિકાગત વર્ગીકરણ દર્શાવો, તો આપણે એને ત્રણ રીતે દર્શાવી શકાવીએ છીએ. હવે આવે છે કાર્યક્ષમતાના ગુણોત્તરો. તો કાર્યક્ષમતાના જે ગુણોત્તરો છે એને આપણે ચાર ભાગમાં વહેંચી શકીએ છીએ. કાર્યક્ષમતાના ગુણોત્તરોને કેટલા ભાગમાં વહેંચી શકીએ છીએ? ચાર ભાગમાં. જેમાં પહેલું આવે છે નફાકારકતાના ગુણોત્તરો, એટલે કે જે ગુણોત્તરો દ્વારા આપણે ધંધાનો નફો જાણી શકીએ છીએ એને આપણે નફાકારકતાના ગુણોત્તરો કહીએ છીએ.
ત્યાર પછી આવે છે તરલતા. તરલતા એટલે શું? તો તરલતા એટલે ટૂંકા ગાળાની સદ્ધરતા. તરલતા એટલે શું? ટૂંકા ગાળાની સદ્ધરતા. તમારી પાસે કોઈ પણ ઓર્ડર આવે છે અને એમાં તમને વધારે લાભ થાય એવો છે, તો તમારી પાસે તાત્કાલિક એ ઓર્ડર ખરીદવા માટે પૈસા હોવા જોઈએ, જેની તમારી તરલતાની પરિસ્થિતિ દર્શાવે છે. પછી આવે છે સદ્ધરતા. સદ્ધરતા એટલે તમે કેટલો લાંબો સમય બજારમાં ટકી શકો એમ છો. તમારું રેવન્યુ, દાખલા તરીકે આપણે એક લેટેસ્ટ ઉદાહરણ જોઈએ કે કોરોના સમય. કોરોના સમયે એવું બન્યું કે ઘણા બધા ધંધાઓમાં ધંધો બંધ થઈ ગયો કે બહુ જ ઓછો થઈ ગયો. તો એવા સમયે ઘણા બધા ધંધા બંધ થઈ ગયા. કેમ? કારણ કે એમની સદ્ધરતા ન હતી. પણ જે ધંધા ટકી ગયા એ કેમ ટકી ગયા? કારણ કે એમની સદ્ધરતા હતી, એમની પાસે સર્વાઈવ કરવા માટે મિલકતો હતી. તો એને આપણે સદ્ધરતાના ગુણોત્તર કહીએ છીએ. અને ત્યાર પછી આવે છે કાર્યક્ષમતા. કાર્યક્ષમતા એટલે કે આપણી પાસે જે સંસાધનો છે એનો આપણે જે મહત્તમ ઉપયોગ કરીએ છીએ એને આપણે કાર્યક્ષમતા તરીકે ઓળખીએ છીએ. સૌથી પહેલા વાત કરીએ નફાકારકતા. તો નફાકારકતાની અંદર આપણે ચાર ગુણોત્તરોનો અભ્યાસ કરવાનો છે. કાચા નફાનો ગુણોત્તર, ચોખ્ખા નફાનો ગુણોત્તર, કામગીરી ગુણોત્તર અને કામગીરી નફાનો ગુણોત્તર. બહુ જ ઇઝી છે કાચા નફાનો ગુણોત્તર. કાચા નફાના ગુણોત્તરનું સૂત્ર તો બધાને બહુ જ સહેલાઈથી યાદ રહી જાય કે કાચો નફાનું ગુણોત્તરનું સૂત્ર શું આવે? કાચો નફો ભાગ્યા ચોખ્ખું વેચાણ ગુણ્યા 100. હવે તમે વિચારો કે સાહેબ, આપણે 12મા ધોરણમાં ભણતા હોઈએ અને આટલું સરળ સૂત્ર મૂકીને કિંમત મૂકવાની હોય તો એ તો બહુ ઇઝી થઈ જાય. પણ તમે વિચારી શકો છો કે તમારા માટે એટલું સરળ ન બને એટલા માટે તમને બધું આપેલું હોય નહીં. જો દાખલામાં તમને કાચો નફો આપી દેવામાં આવે, વેચાણ આપી દેવામાં આવે, તો તમારા માટે જવાબ લાવવો બહુ સરળ થઈ જાય. એટલે એ લોકો શું કરશે? તમને આ બધી માહિતી આપશે નહીં, તમારે શું કરવી પડશે? શોધવી પડશે. તો હવે આ કાચા નફાનો ગુણોત્તર શોધવાનો હેતુ શું છે? તો કાચા નફાનો ગુણોત્તરના આધારે ધંધાકીય એકમની કાચા નફાકારકતાની માપી શકાય કે આપણે જે ખરીદી કરીએ છીએ અને વેચાણ કરીએ છીએ તો એમાંથી આપણા ખર્ચા ગણ્યા સિવાય આપણે કેટલો નફો પ્રાપ્ત કરીએ છીએ અને એનું વલણ તો આ ઉપજ આધારિત ગુણોત્તર હોવાથી તેનું વધતું વલણ નફાકારક, બરાબર? તમને પરીક્ષામાં ખાસ પૂછાતું હોય છે તો આ ધ્યાન રાખવાનું છે કે કયા ગુણોત્તરો ઉપજ આધારિત છે. તો આ કાચા નફાનો ગુણોત્તર ઉપજ આધારિત છે, તો જેટલો કાચો નફો વધતો જાય એટલી આપણી ધંધાની પરિસ્થિતિ કેવી કહેવાય? સારી કહેવાય. એટલે કે એનું વલણ, વધતું વલણ જે છે એ આપણું સારી વસ્તુ કહેવાય. હવે દાખલા તરીકે સમજો કે તમને કાચો નફો આપેલો નથી, તો એ દાખલામાં તમે વેચેલ માલની પડતર આપેલી હોય તો એ વેચેલ માલની પડતર દ્વારા શોધી શકો છો. જો વેચેલ માલની પડતર ન આપી હોય તો વેચેલ માલની પડતર પણ શોધવી પડે છે.
હવે તમે જુઓ કે વેચેલ માલની પડતર, તો વેચેલ માલની પડતર એટલે શું? તો આપણે જે માલ વેચીએ છીએ એ આપણને કેટલામાં પડે છે. તો જો દાખલામાં તમને વેચેલ માલની પડતર આપેલી ન હોય તો તમે આ રીતે શોધી શકો છો કે તમને દાખલામાં શરૂઆતનો સ્ટોક આપેલો હોય તો એ શરૂઆતનો સ્ટોક લખો, એની અંદર ખરીદી પ્લસ કરો, ખરીદીના ખર્ચા પ્લસ કરો, એમાંથી આખા સ્ટોક માઇનસ કરો એટલે એ જે મળશે એ શું મળશે? વપરાયેલ કાચા માલની પડતર. અને એમાં મજૂરી અને કારખાનાના ખર્ચા પ્લસ કરો એટલે તમને વેચેલ માલની પડતર મળી જશે. હવે વેચાણ આપેલું હોય તો વેચાણમાંથી વેચેલ માલની પડતર માઇનસ કરો એટલે શું મળી જાય? કાચો નફો મળી જાય. કુલ વેચાણ એટલે શું? તો ઉધાર વેચાણ પ્લસ રોકડ વેચાણ. કાચો નફો એટલે શું? તો કાચો નફો એટલે વેચાણ પર વેચેલ માલની પડતરનો વધારો. તો આ રીતે તમને અલગ અલગ માહિતી આપેલી હોય એના આધારે તમારે ખૂટતી માહિતી શોધી અને દાખલો ગણવાનો હોય છે. બીજું સૂત્ર આવે છે કામગીરી. કામગીરી ગુણોત્તરનું સૂત્ર છે વેચેલ માલની પડતર. હવે વિદ્યાર્થી મિત્રો, તમે જુઓ કે વેચેલ માલની પડતર તમે આગળ પોઈન્ટ શીખી ગયા છો, એટલે હવે એનો એ પોઈન્ટ આપણે ફરીથી રિપીટ કરતા નથી. તો વેચેલ માલની પડતર જો તમને આપેલી હોય તો ઠીક છે, ન આપેલી હોય તો તમે શોધી શકો છો. કામગીરીના ખર્ચા. હવે કામગીરીના ખર્ચા એટલે શું? તો કામગીરીના ખર્ચા એટલે શું? તો કામગીરીના ખર્ચા એટલે ધંધાની કામગીરીની પ્રવૃત્તિઓ માટે કરવામાં આવતા ખર્ચાઓ, જેમાં ઓફિસના ખર્ચા, વહીવટી ખર્ચા, વેચાણ વિતરણ ખર્ચા, કર્મચારીને લગતા ખર્ચા, ઘસારો, માંડી વાળવાની રકમ વગેરેનો સમાવેશ થાય છે. તો તમારે જો દાખલામાં જોવાનું કે આવું બધું અલગ અલગ આપેલું હોય તો એનો સરવાળો કરીને તમારે કામગીરીના ખર્ચા શોધવાના છે. અને ધ્યાન શું રાખવાનું છે કે કામગીરીની પડતર શોધતી વખતે બિન કામગીરીની ઉપજો જેવી કે મળેલ વ્યાજ, ડિવિડન્ડ, મિલકત વેચાણનો નફો વગેરે ધ્યાનમાં લેવામાં આવતા નથી અને ચૂકવેલ વ્યાજ, મિલકત વેચાણનું નુકસાન ખર્ચ તરીકે ધ્યાનમાં લેવામાં આવતા નથી, કારણ કે એ નાણાકીય ખર્ચા છે, બરાબર? એને આપણે કામગીરી ખર્ચા કહી શકીએ નહીં. તો આ બહુ જ ધ્યાન રાખવા જેવો મુદ્દો છે. હવે આનું વલણ કેવું હોઈ શકે? તો આનું વલણ કેવું હોવું જોઈએ? ઘટતું. કેમ? કારણ કે આ કેવો છે? ખર્ચ આધારિત, બરાબર? જો ઉપજ આધારિત હોય તો એનું વલણ કેવું હોવું જોઈએ? વધતું હોવું જોઈએ. અને ખર્ચ આધારિત છે તો આનું વલણ કેવું હોવું જોઈએ? ઓછું થવું જોઈએ. એટલે આ ગુણોત્તરનો જવાબ જેટલો ઓછો આવશે એટલું તમારો ધંધો સારો કહેવાય. પછી આવે છે કામગીરી નફાનો ગુણોત્તર. જો પરીક્ષામાં ડાયરેક્ટ પૂછાય કામગીરી નફાનો ગુણોત્તર, તો તમે એનું સૂત્ર મૂકી શકો, કામગીરી નફાનો ગુણોત્તર બરાબર કામગીરી નફો ભાગ્યા વેચાણ ગુણ્યા 100. હવે તમને એમ થાય કે સાહેબ, કામગીરી નફો કેવી રીતે શોધવાનો? તો વેચાણમાંથી તમારે શું કરવાનું છે? કામગીરી પડતર માઇનસ કરી દેવાની. અને આ ગુણોત્તર આવક આધારિત છે અને આવક આધારિત હોય એટલે આપણે એનું વધતું વલણ એ આપણા માટે સારું કહી શકાય, બરાબર? તો આ રીતે આપણે આ સૂત્રને યાદ રાખી અને ગણવાનું છે.
ત્યાર પછી આવે છે ચોખ્ખા નફાનો ગુણોત્તર. હવે ચોખ્ખા નફાના ગુણોત્તરમાં સૂત્ર છે કર વેરા પછીનો ચોખ્ખો નફો, બરાબર? એટલે કે આપણે જે ચોખ્ખો નફો લેવાનો છે કેવો લેવાનો છે? કર વેરા પછીનો ચોખ્ખો નફો ભાગ્યા ચોખ્ખું વેચાણ ગુણ્યા 100. આ પણ ઉપજ આધારિત છે, એટલે એનું વલણ કેવું હોય? તો વધતું વલણ જે છે એ સારું કહી શકાય. હવે ધ્યાન શું રાખવાનું છે? તો ઘણી વખત દાખલામાં તમને શું કરવામાં આવે છે કે ચોખ્ખો નફો આપવામાં આવે છે, પણ કરવેરા પછીનો ચોખ્ખો નફો નથી આપવામાં આવતો, અથવા તો કાચો નફો જ આપેલો હોય, તો તમારે નફા નુકસાનનું પત્રક બનાવી અને ચોખ્ખો નફો શોધવો પડે છે. ત્યાર પછી હવે બીજો પ્રકાર આવે છે તરલતા. તરલતા એટલે કે ટૂંકા ગાળાની સદ્ધરતા. ટૂંકો ગાળો એટલે જો અહીંયા શબ્દ શું આવ્યો? ચાલુ ગુણોત્તર. તો અગાઉ આપણે જોઈ ગયા હતા કે ચાલુ ગુણોત્તરનું સૂત્ર શું છે? ચાલુ મિલકતો ભાગ્યા ચાલુ દેવા. તો હવે આપણે પાકું સર્વે પણ શીખીને આવ્યા છીએ, કંપનીના વાર્ષિક હિસાબો શીખીને આવ્યા છીએ, એટલે આપણને ખ્યાલ આવી જાય કે ચાલુ મિલકતો કોને કહેવાય અને ચાલુ દેવા કોને કહેવાય. તો આ ચાલુ મિલકતો અને ચાલુ દેવાનું ભાગાકાર કરીશું. અહીંયા આ ગુણોત્તરનું પ્રમાણ ઉદ્યોગે ઉદ્યોગે બદલાય છે, બરાબર? એટલે કે દરેક ઉદ્યોગ માટે એક સમાન નથી, પણ એક સામાન્ય માપ એવું કહી શકાય કે આનું પ્રમાણ 2:1 આવે છે એ ઈચ્છનીય છે, અને એનાથી વધારે આવે તો વધારે સારું. 3:1 આવે, 4:1 આવે, તો જેટલું વધારે આવે તો બહુ જ સારી વસ્તુ છે, પણ ઓછામાં ઓછું 2:1 તો આનું પ્રમાણ આવવું જોઈએ. તો એ થિયરિકલ યાદ રાખવાનું છે. માનો કોઈ દાખલામાં જવાબ એવો આવ્યો 1:1, તો એવું નહીં સમજી લેવાનું કે આ દાખલો ખોટો છે, બરાબર? પણ એ થિયરિકલ યાદ રાખવાનું કે કેટલું ઈચ્છનીય છે, 2:1. પછી આવે છે પ્રવાહી ગુણોત્તર. પ્રવાહી લિક્વિડિટી, બરાબર? પ્રવાહી ગુણોત્તર માટે આપણે શું કરવાનું છે? તો અહીંયા જે ચાલુ મિલકત લેતા હતા એની જગ્યાએ આપણે શું લેવાનું છે? પ્રવાહી મિલકતો. તો શું ફરક પડશે? તો આપણે ચાલુ મિલકતો તો આપણે આગળ શોધેલી જ છે, તો એમાંથી બે વસ્તુ સ્ટોક અને અગાઉથી ચૂકવેલ ખર્ચા શું કરી દેવાના છે? માઇનસ કરી દેવાના છે. પણ ધ્યાન રાખવાનું છે મિત્રો, અમે લોકો સમજાવીએ છીએ કે માઇનસ કરવાનું છે, તો ઘણા વિદ્યાર્થીઓ શું કરે છે કે ધ્યાન રાખતા જ નથી અને પછી શું કરે કે દાખલા તરીકે આગળ આપણે ચાલુ મિલકતો શોધેલી જ નથી, તો પેલી મિલકતોનું ટોટલ કરીને પછી એમાંથી માઇનસ કરી નાખશે. એટલે એવું નહીં, તમે જો ચાલુ મિલકતો શોધેલી હોય તો એમાંથી તમારે સ્ટોક અને અગાઉથી ચૂકવેલ ખર્ચા શું કરી દેવાના છે? માઇનસ કરવાના છે. અધરવાઇઝ તમે પ્રવાહી મિલકતો શોધો છો તો આ બંનેને તમારે ધ્યાનમાં લેવાનું નથી. આ ગુણોત્તરનું પ્રમાણ 1:1 હોય એ ઈચ્છનીય ગણવામાં આવે છે. તો તમારે ધ્યાન રાખવાનું છે કે ચાલુ ગુણોત્તર 2:1 અને પ્રવાહી ગુણોત્તર 1:1, બરાબર? તો એ આપણું ઈચ્છનીય પ્રમાણ કહી શકાય. તો થિયરીમાં ઘણીવાર એ પૂછાય છે, એટલે ધ્યાન રાખવાનું છે. હવે આવે છે સદ્ધરતાના ગુણોત્તરો. તો સદ્ધરતાના ગુણોત્તરોમાં આપણે જોઈએ તો સદ્ધરતા કેવી રીતે આપણે માપી શકીએ છીએ? તો સદ્ધરતા એટલે કે આપણી લાંબા ગાળામાં આપણે ટકી શકવાની ક્ષમતા, તો એને આપણે કરીશું દેવા ઇક્વિટી. હવે દેવા એટલે આપણું દેવું અને ઇક્વિટી એટલે આપણી શેર મૂડી. તો દેવામાં આપણે કયા દેવા લેવાના છે? તો દેવામાં આપણે બિનચાલુ દેવા એટલે કે લાંબા ગાળાના દેવા લેવાના છે, અને ઇક્વિટી એટલે કે માલિકી ભંડોળ લેવાનું છે. જે માલિકી ભંડોળ છે એટલે એની અંદર આપણે શેર મૂડી લઈશું અનામત અને વધારો લઈશું, બરાબર? તો શેર હોલ્ડર્સના ભંડોળ, તો એમાં ઇક્વિટી શેર મૂડી આવી જશે, પ્રેફરન્સ શેર મૂડી આવી જશે અને અનામત અને વધારો. જે આપણે પાકું સર્વે શીખીને આવ્યા છીએ, તો પાકા સરવૈયામાં જવાબદારી બાજુ આપણે પહેલું જ લઈએ છીએ શેર મૂડી, બરાબર? તો એમાં બંને પ્રકારની શેર મૂડી અને અનામત વધારો એની અંદર આવી જશે. હવે શું કરીશું? તો દેવા ઇક્વિટીનું ગુણોત્તર આપણે શોધીશું. તો દેવા ભાગ્યા ઇક્વિટી કરીશું. તો દેવા ભાગ્યા ઇક્વિટી કરીશું એટલે આપણને ખબર પડી જશે કે ધંધામાં આપણા જે પૈસા રોકાયેલા છે, એટલે કે આપણી માલિકીની મૂડી છે અને આપણું દેવું, બરાબર? તો હવે તમે કહી શકો કે આ બંનેમાં કયું વધારે હોય તો સારું કહેવાય? તો મૂડીનું પ્રમાણ વધારે હોય અને દેવાનું પ્રમાણ ઓછું હોય તો એ ધંધો સારો કહી શકાય. મિલકત દેવાનો ગુણોત્તર. હવે આપણે મિલકતો અને દેવાનો સંબંધ દર્શાવવાનો છે. તો મિલકતો એટલે કુલ મિલકતો અને દેવા એટલે કયા? લાંબા ગાળાના દેવા. તો એમાં આપણે શું કરીશું કે કુલ મિલકતો લઈશું, એટલે કે પાકા સરવૈયાની મિલકતો બાજુનો જે સરવાળો થાય એ ટોટલ સરવાળો આવી જશે અને એના ભાગ્યા લાંબા ગાળાના દેવા. તો અહીંયા પણ તમારે યાદ રાખવાનું છે કે મિલકતોનું પ્રમાણ કેવું હોવું જોઈએ? વધારે હોવું જોઈએ. પછી આવશે માલિકી ગુણોત્તર. તો માલિકી ગુણોત્તરમાં આપણે માલિકીના ભંડોળ ભાગ્યા મિલકતો. હવે માલિકીના ભંડોળ, તો માલિકીના ભંડોળો આપણે આગળ આવી ગયા છે ઇક્વિટી, બરાબર? અને મિલકતો, તો મિલકતો અહીં આવી ગઈ છે. તો એ જ વસ્તુ આપણે આગળ શોધેલી છે, એનો જ ઉપયોગ કરી અને આપણે દાખલો ગણવાનો છે. તો માલિકી ગુણોત્તર શોધી શકીશું. અહીંયા તમે જુઓ કે માલિકી ભંડોળ અને મિલકતોનો ઉપયોગ આપણે કેવી રીતે કર્યો છે, એટલે કે આપણી મિલકતો જે છે એની અંદર આપણી માલિકી કેટલી છે એ આપણે સરળતાથી શોધી શકીએ છીએ. પછી આવે છે વ્યાજ આવરણ ગુણોત્તર. વ્યાજ આવરણ, હવે મોટા ભાગના જે ધંધા છે એમણે શું કરવું પડે કે ધંધો ચલાવવા માટે પૈસાની જરૂર પડે તો બહારથી ઉછીના પૈસા લેવા પડે. હવે બહારથી ઉછીના પૈસા લે એટલે એના પર શું કરવું પડે? વ્યાજ ચૂકવવું પડે. હવે આ વ્યાજ ચૂકવવું પડે છે તો એ વ્યાજ ચૂકવ્યા પછી તમે કેટલો વધારે નફો કમાઈ શકો છો એ તમારું વ્યાજ આવરણ ગુણોત્તર સમજાવે છે. એટલે કે વ્યાજ અને વેરા પહેલાનો નફો લેવાનો છે અને લાંબા ગાળાના દેવાનું વ્યાજ લેવાનું છે. એટલે એના આધારે તમને ખ્યાલ આવે કે દાખલા તરીકે સમજો કે હું વ્યાજ ચૂકવું છું, માનો કે મેં 1 લાખ રૂપિયા વ્યાજ ચૂકવ્યું, પણ એ પૈસા જે મેળવ્યા છે એમાંથી હું 2 લાખ, 3 લાખ, 4 લાખ એટલો નફો કમાઈ લઉં છું, તો મને વ્યાજ ચૂકવવામાં કોઈ વાંધો આવશે નહીં. પણ જો હું વ્યાજ ચૂકવું છું એટલો પણ નફો નથી કમાઈ શકતો, તો એવા વ્યાજે પૈસા લઈને ધંધો કરાય નહીં, બરાબર? એટલે આ વ્યાજ આવરણ ગુણોત્તર આપણને એ બતાવશે. ત્યાર પછી કાર્યક્ષમતા. હવે કાર્યક્ષમતા આપણી માપવી છે આપણે, તો કાર્યક્ષમતાનો આપણે ઉપયોગ કેવી રીતે કરી શકીએ? તો એમાં પહેલું આવે છે સ્ટોક ટર્નઓવર, સ્ટોક ઉથલો, બરાબર? તો સ્ટોક ઉથલો એટલે કે વેચેલ માલની પડતર ભાગ્યા સરેરાશ સ્ટોક. તમારી વેચેલ માલની પડતર ભાગ્યા સરેરાશ સ્ટોક કરવાનું છે. હવે વેચેલ માલની પડતર અલગ અલગ રીતે શોધી શકાય. દાખલા તરીકે કાચો નફો બરાબર વેચાણ માઇનસ વેચેલ માલની પડતર. તો દાખલા તરીકે આપણે વેચાણને કાચો નફો આપ્યો હોય તો આપણે વેચેલ માલની પડતરને કરતા બનાવી દઈએ તો એ પ્લસ થઈ જાય અને કાચો નફો આ બાજુ આવી જાય તો માઇનસ થઈ જાય. તો એમણે વેચાણ માઇનસ કાચો નફો કરીને શોધી શકીએ, બરાબર? પછી વેચેલ માલની પડતર બરાબર કાચી વેચાણ પ્લસ કાચી ખોટ. જો ખોટ આપી હોય તો આપણે એને માઇનસની જગ્યાએ શું કરવાનું છે? પ્લસ.
સરેરાશ સ્ટોક કેવી રીતે શોધીશું? તો શરૂઆતનો સ્ટોક અને આખરનો સ્ટોક જે આપ્યો હોય એના ભાગે આપણે કેટલા કરીશું? 2, એટલે આપણને સરેરાશ સ્ટોક મળી જશે. અને આ રીતે કર્યા પછી આપણે સૂત્રમાં કિંમત મૂકીશું, વેચેલ માલની પડતર ભાગ્યા સરેરાશ સ્ટોક, એટલે આપણો જવાબ આવશે 2, 2.5, 3, 4, ગમે તે. તો આપણે એનો જવાબ લખીશું 3 વાર કે વખત, 4 વાર કે વખત. એટલે એનો મતલબ કે આપણે જે માલ ખરીદ્યો છે એ બધો જ માલ વેચાઈ ગયો હોય એવું ટર્ન ઓવર, બરાબર, સાયકલ કેટલી વાર ચાલે છે એ આપણને દર્શાવે છે. પછી આવે છે કાર્યશીલ મૂડીનો ઉથલો. તો કાર્યશીલ મૂડીનો ઉથલો છે વેચાણ ભાગ્યા કાર્યશીલ મૂડી. વેચાણમાં આપણે જો કોઈ દાખલામાં વેચાણ ન આપ્યું હોય તેની જગ્યાએ વેચેલ માલની પડતરનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. અને ઘણીવાર દાખલામાં તમને એવું પણ પૂછાતું હોય છે કે કાર્યશીલ મૂડીનો ઉથલો વેચાણના આધારે શોધો અથવા તો વેચેલ માલની પડતરના આધારે શોધો. અને અહીંયા કાર્યશીલ મૂડી કેવી રીતે શોધીશું? તો કાર્યશીલ મૂડી આપણે શોધવા માટે ચાલુ મિલકતોમાંથી ચાલુ દેવા શું કરીશું? માઇનસ કરીશું, એટલે આપણને કાર્યશીલ મૂડી મળી જશે. દેવાદારોનો ઉથલો. હવે દેવાદારોનો ઉથલો શોધવા માટેનું સૂત્ર છે ઉધાર વેચાણ ભાગ્યા સરેરાશ વેપારી લેણા. ખાસ ધ્યાન રાખજો કે અહીંયા શું છે? ઉધાર વેચાણ. દાખલામાં તમને કુલ વેચાણ આપેલું હોય, રોકડ વેચાણ આપેલું હોય, તો કુલ વેચાણમાંથી રોકડ વેચાણ માઇનસ કરીને તમે ઉધાર વેચાણ શોધી શકો છો. અને સરેરાશ વેપારી લેણા એટલે શરૂઆતના વેપારી લેણા અને આખરના વેપારી લેણાનો સરવાળો કરવાનો છે ભાગ્યા 2. અને વેપારી લેણા એટલે શું? તો દેવાદારો, લેણી હુંડી વગેરે, બરાબર. તો આ રીતે તમે શોધી શકો છો દેવાદારોનો ઉથલો. ત્યાર પછી દેવાદારોનો ઉથલો મળી જાય પછી આપણે એનો જવાબ ત્રણ રીતે શોધવાનો હોય છે. મહિનામાં શોધવાનો હોય છે, દિવસમાં શોધવાનો હોય છે અને અઠવાડિયામાં શોધવાનો હોય છે. તો ઉઘરાણીનો સમય જો મહિનામાં શોધવાનો હોય તો 12, કારણ કે વર્ષના મહિના કેટલા હોય? 12, તો 12 ભાગ્યા દેવાદારોનો ઉથલો કરવાનો છે. જો અઠવાડિયામાં શોધવાનો છે તો એક વર્ષના અઠવાડિયા કેટલા હોય? 52, તો 52 ભાગ્યા ઉથલો કરવાનો છે. અને દિવસોમાં શોધવાનો હોય તો વર્ષના દિવસ કેટલા હોય? 365, તો 365 ભાગ્યા ઉથલો કરવાનો છે. તો અહીંયા જો દિવસમાં જવાબ આવશે તો માનો કે કોઈ વાર તમારો જવાબ આવ્યો 75.4, તો દિવસ અડધા નથી લેવાના, તો તમારે જવાબ લખવાનો છે 75. અને જો 75.6 આવ્યો તો તમારે લખવાના છે 76 દિવસ. એટલે કે 0.5 કરતાં ઓછા દિવસ હોય તો એને ધ્યાનમાં લેવાના નથી, 0.5 કરતાં વધુ હોય તો તમારે એક દિવસ પ્લસ કરી દેવાનો છે. અઠવાડિયા અને મહિનામાં પોઈન્ટમાં આવશે તો ચાલશે, પણ દિવસમાં આપણે પોઈન્ટમાં લાવવાનું નથી. એ જ રીતે સેમ આવે છે લેણદારોનો ઉથલો. હવે લેણદારોનો ઉથલો છે એટલે એમાં શું આવશે? ઉધાર ખરીદી. તો આમાં પણ ધ્યાન રાખવાનું છે કે જો તમને કુલ ખરીદી આપેલી હોય, રોકડ ખરીદી આપેલી હોય, તો કુલ ખરીદીમાંથી રોકડ ખરીદી શું કરવાની છે? માઇનસ કરવાની છે, એટલે તમને ઉધાર ખરીદી મળી જશે.
અને સરેરાશ વેપારી દેવા, તો સરેરાશ વેપારી દેવા શોધવા માટે તમારે શું કરવું પડે? તો શરૂઆતના વેપારી દેવા પ્લસ આખરના વેપારી દેવા, બંનેનો શું કરવાનો? સરવાળો કરવાનો અને ભાગ્યા કેટલા કરવાના? 2. અહીંયા વેપારી દેવા, વેપારી દેવા એટલે શું આવે? તો લેણદારો અને દેવી હુંડી. ખાસ ધ્યાન રાખજો, તમને કન્ફ્યુઝ કરવા માટે શરૂઆતના, આખરના, દેવા, લેણા બધું જ આપેલું હશે દાખલામાં, પણ તમારે જરૂર શેની છે એ તમારે ધ્યાન રાખી અને ગણતરીમાં લેવાનું છે. હવે અહીંયા આવશે ચૂકવણીનો સમય, કે આપણે કેટલા સમયમાં ચૂકવણી કરીએ છીએ. તો એ પણ તમે ત્રણ રીતે શોધી શકો છો, દિવસોમાં, અઠવાડિયામાં અને મહિનામાં. જો તમારે એને મહિનામાં શોધવું છે તો 12 ભાગ્યા લેણદારનો ઉથલો, અઠવાડિયામાં શોધવું છે તો 52 ભાગ્યા લેણદારનો ઉથલો અને દિવસમાં શોધવું છે તો 365 ભાગ્યા લેણદારનો ઉથલો. બીજું અહીં ધ્યાન રાખવાનું છે કે આ બંનેમાં જે 365 લીધા છે એ ક્યારે લેવાના? જ્યારે દાખલામાં તમને દિવસ આપેલા ન હોય. ઘણીવાર તમને એવું કહેવામાં આવે છે કે વર્ષની કામગીરીના દિવસો 360 લેવા, તો તમારે 365ની જગ્યાએ કેટલા લેવાના છે? 360. તો આ રીતે સૂત્ર મૂકી અને આપણે કિંમત મૂકવાની છે. તો દાખલો કેવી રીતે ગણવાનો? તો તમારે શું કરવાનું? દાખલાની રકમ વાંચવાની, જોવાનું કે કયું જવાબ તમારી પાસે માગ્યો છે, એ સૂત્ર મનમાં વિચારવાનું, લખી દેવાનું નથી. પછી જોવાનું કે એ સૂત્રની અંદર આવતા દરેક વસ્તુ તમને આપેલા છે. જો આપેલા હોય તો ડાયરેક્ટ સૂત્ર મૂકી કિંમત મૂકીને જવાબ લાવી દો, પણ જો નથી આપેલા તો એમાં ખૂટતી વિગતો પહેલા શોધો, બરાબર? જેમ કે આપણે વાત કરીએ કાચા નફાનો ગુણોત્તર, પરીક્ષામાં પૂછાયો કાચા નફાનો ગુણોત્તર, તો તરત સૂત્ર યાદ આવે, કાચો નફો ભાગ્યા ચોખ્ખું વેચાણ ગુણ્યા 100. રકમમાં જોઈ લેવાનું, કાચો નફો આપેલો છે, ચોખ્ખું વેચાણ આપેલું છે, ડાયરેક્ટ સૂત્રમાં કિંમત મૂકો, જવાબ આવી જશે. પણ નથી આપેલું તો જોવાનું કે શું આપેલું છે. તો તમને બધી ખરીદીની બધી માહિતી આપી છે, તો તમે શરૂઆતનો સ્ટોક, ખરીદી, આ બધી માહિતીના આધારે તમે શું શોધી શકો? વેચેલ માલની પડતર. વેચેલ માલની પડતર આવી જાય પછી વેચાણમાંથી વેચેલ માલની પડતર શું કરી દેવાની? માઇનસ, એટલે તમને શું મળી જાય? કાચો નફો. કાચો નફો મળી ગયો. વેચાણમાં પણ યાદ રાખવાનું કે તમારે ચોખ્ખું વેચાણ લેવાનું છે, એટલે કે વેચાણમાંથી વેચાણ પડતર શું કરવાનું છે? માઇનસ. અને એ મેળવ્યા પછી મુખ્ય સૂત્ર મૂકવાનું અને પછી કિંમત મૂકવાની. મિત્રો ખાસ ધ્યાન રાખજો, ચેપ્ટર બહુ ઇઝી છે અને તમને આવડે પણ છે અને તમારી પાસે કેલ્ક્યુલેટર છે, તમે કેલ્ક્યુલેશન પણ બહુ ફાસ્ટ કરી શકશો. એટલે ઘણા વિદ્યાર્થીઓ શું કરે છે, સ્ટેપ્સ મૂકવાના ભૂલી જાય છે અને જવાબ સાચો આવ્યા હોવા છતાં પણ માર્ક્સ કપાતા હોય છે. એટલે ખાસ પૂરેપૂરા સ્ટેપ્સ મૂકવાના, સૂત્ર મૂકવાનું, એની અંદર કિંમત મૂકવાની, પછી એનો જવાબ, ગુણાકાર ભાગાકાર અને પછી ફાઇનલ આન્સર. આ રીતે 4 સ્ટેપ પરફેક્ટલી કર્યા હશે તો કોઈની તાકાત નથી કે તમારો એક માર્ક્સ પણ કાપી શકે, બરાબર? તો બહુ જ ઇઝી ચેપ્ટર છે અને પૂરેપૂરા માર્ક્સ બહુ જ ઇઝીલી મેળવી શકાય એવા છે. તો ખાસ આટલા સૂત્રો તૈયાર કરી નાખશો એટલે તમારે પૂરેપૂરા માર્ક્સ આવી જશે. હવે આ ચેપ્ટરમાં જે ઉદાહરણો આપેલા છે અને દાખલા આપેલા છે એમાંથી કેટલાક અગત્યના ઉદાહરણ અને દાખલા મેં તમારી સામે રજૂ કર્યા છે.
જેમાં તમે જુઓ તો અગત્યના ઉદાહરણ નંબર આપેલા છે અને અગત્યના દાખલા નંબર આપેલા છે. હવે આ ચેપ્ટર થોડું મોટું છે, કારણ કે આટલા બધા સૂત્રો છે, એટલે આપણે શું છે, મોટા ભાગના કવર થાય એ રીતના ઉદાહરણ અને દાખલા લખેલા છે. તો તમે આટલા ઉદાહરણના દાખલા કરી દેશો તો બોર્ડની પરીક્ષામાં તમે 8માંથી 8 માર્ક્સ શ્યોરલી મેળવી શકશો, બરાબર? તો આટલા ઉદાહરણ અને દાખલાની પ્રેક્ટિસ જરૂરથી કરી જજો અને એનું વારંવાર પુનરાવર્તન કરશો તો હું ચોક્કસથી ખાતરી આપું છું કે તમને એકાઉન્ટમાં કોઈ જ તકલીફ પડશે નહીં. તો અહીંયા આપણું ચેપ્ટર નંબર 5 પૂર્ણ થાય છે, પણ આપણો વિડીયો અહીંયા પૂર્ણ થતો નથી. આપણા આત્મવિશ્વાસની વૃદ્ધિ માટે ભાગવત ગીતાનો એક શ્લોક આ વિડીયો પછી તરત રજૂ કરવામાં આવશે. તમે આ શ્લોકને ધ્યાનથી નિહાળજો, વાંચન કરજો અને એનું મનન કરશો તો હું ચોક્કસથી તમને ખાતરી આપું છું કે તમારા આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થશે અને તમે પરીક્ષામાં જમલત સફળતા પ્રાપ્ત કરી શકશો. અસ્તુ.